નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ખેડૂત ચેનલની અંદર. આજે તારીખ ત્રીસ ઓગસ્ટ બે હજાર ચોવીસને વાર શુક્રવાર. આજના જીરાના તમામ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ. તો ખેડૂત મિત્રો, આજે જીરુનો સૌથી ઊંચો ભાવ એકાવનસો ને પંચોતેર રૂપિયા ઊંચા માર્કેટ યાર્ડની અંદર જોવા મળી રહ્યો છે. આજે ફરીવાર થોડો સુધારો જોવા મળી રહ્યો છે અને પાંચ હજાર પ્લસ બજાર જોવા મળી રહી છે. આ રીતે પાંચ પાંચ હજાર સુધી બજાર ટકેલી જોવા મળશે. તો ચાલો આપણે જાણી લઈએ કે આજે જીરુના ભાવ શું ચાલી રહ્યા હતા. ખેડૂત મિત્રો, આજના જીરાના ભાવ જોઈએ તો રાજકોટ બેતાલીસોથી અડતાલીસો રૂપિયા, હળવદ તેતાલીસો એકથી સુડતાલીસો રૂપિયા, મોરબી ચાર હજારથી પિસ્તાલીસો રૂપિયા, પાટડી તેતાલીસોથી પિસ્તાલીસો ને પચાસ રૂપિયા, બોટાદ સાડત્રીસોથી છેતાલીસો નેવું રૂપિયા, જસદણ ચાર હજારથી સુડતાલીસો રૂપિયા, ગોંડલ ચાર હજારથી છેતાલીસો રૂપિયા, વાંકાનેર સાડત્રીસો ત્રીસથી પિસ્તાલીસો ને એંશી રૂપિયા, જેતપુર બેતાલીસોથી છેતાલીસો રૂપિયા, ઊંઝા એકતાલીસોથી એકાવનસો ને પંચોતેર રૂપિયા, થરાદ ચાર હજારથી અડતાલીસો રૂપિયા, પાટણ છત્રીસો પચાસથી ચુમ્માલીસો ને સત્તાણું રૂપિયા, હારીજ બેતાલીસો દસથી છેતાલીસો ને પચીસ રૂપિયા, થરા સાડત્રીસોથી એકાવનસો રૂપિયા, નેનાવા ચાર હજારથી છેતાલીસો ને એક્યાસી રૂપિયા, વારાહી ચાર હજારથી છેતાલીસો ને એકતાલીસ રૂપિયા, દિયોદર ચાર હજારથી છેતાલીસો રૂપિયા, રાધનપુર બેતાલીસોથી સુડતાલીસો રૂપિયા, રાપર છત્રીસો પંચાવનથી ચુમ્માલીસો રૂપિયા, અંજાર એકત્રીસોથી પિસ્તાલીસો ને સિત્તેર રૂપિયા, ભચાઉ ચાર હજારથી પિસ્તાલીસો ને સાઠ રૂપિયા, જામનગર પચીસોથી છેતાલીસો રૂપિયા, ભાવનગર તેત્રીસો એકાવનથી બેતાલીસો ને એકસઠ રૂપિયા, પોરબંદર ચોત્રીસો પચીસથી પિસ્તાલીસો રૂપિયા, અમરેલી બેતાલીસોથી બેતાલીસો રૂપિયા, ધ્રાંગધ્રા આડત્રીસોથી ચુમ્માલીસો ને પચાસ રૂપિયા, સાવરકુંડલા બેતાલીસોથી ચુમ્માલીસો ને એંશી રૂપિયા, ડીસા ચાર હજારથી ચાર હજાર રૂપિયા, સમી ચાર હજારથી છેતાલીસો ને દસ રૂપિયા, ધાનેરા ચોત્રીસો એંશીથી છેતાલીસો ને દસ રૂપિયા, લાખાણી આડત્રીસો એકતાલીસથી તેતાલીસો ને પચાસ રૂપિયા, શિહોરી પાંત્રીસો પચાસથી ચુમ્માલીસો ને એંશી રૂપિયા, ભાંભર એકત્રીસોથી અડતાલીસો ને પચીસ રૂપિયા, પાઠાવાડા તેત્રીસોથી એકતાલીસો રૂપિયા, તળાજા ચાર હજાર નવ્વાણુંથી ચાર હજાર નવ્વાણું રૂપિયા, બહુચરાજી બેતાલીસોથી બેતાલીસો રૂપિયા, માંડલ પિસ્તાલીસો એકાવનથી પિસ્તાલીસો ને એકાવન રૂપિયા, મહુવા આડત્રીસોથી ચુમ્માલીસો ને દસ રૂપિયા, રાજુલા ચાર હજારથી ચાર હજાર રૂપિયા, દસાડા પાટડી ચુમ્માલીસોથી ચુમ્માલીસો રૂપિયા, જામજોધપુર ચાર હજારથી પિસ્તાલીસો રૂપિયા અને જામખંભાળિયા એકતાલીસોથી પિસ્તાલીસો ને સાઠ રૂપિયા.